પોરબંદરના નર્સિંગ હોસ્ટેલ નજીકના મુખ્ય માર્ગ પર ભૂગર્ભ ગટરની કામગીરી માટે જાહેરનામું પ્રસિદ્ધ થયું છે, જેમાં તાજેતરમાં જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી અહીં વાહનોના અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ જાહેરનામા બાદ આ રોડ ઉપર ભૂગર્ભ ગટરની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પોરબંદરના નર્સિંગ હોસ્ટેલ નજીક સ્ટોર્મ વોટર ડ્રેઇન બનાવવાનું કામ કરવાનું હોવાથી વૈકલ્પિક રૂટ ઉપર રસ્તો ડાયવર્ઝન કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસરે દરખાસ્ત કરી હતી, જેથી વૈકલ્પિક રૂટ ઉપર અને શરતોને આધીન વાહનોની અવરજવર કરવા જાહેરનામું બહાર પડાયું હતું. પોરબંદર જિલ્લા મેજિસ્ટ્રેટ SD ધનાણીએ જાહેરનામું પ્રસિદ્ધ કરી ચોપાટી ગ્રાઉન્ડ પાસેના અખાડાથી નર્સિંગ હોસ્ટેલ સુધી બંને સાઈડ વોટર ડ્રેઇન બનાવવાનું કામ કરવાનું હોય વાહનોની અવરજવર કરવા પર પ્રતિબંધ ફરમાવ્યો હતો. આ જાહેરનામા બાદ રસ્તા ઉપર બેરિકેડ લગાવી ભૂગર્ભ ગટરની કામગીરી હાથ ધરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.